આપણા શું કામથી, શું ઓલાથી ઓછા જન્મો થાય, વધારે જન્મો થાય?
એટલે ઓછા તો સમજથી જ થાય, understanding સિવાય બીજો કોઈ રસ્તો નથી ઓછા.
હમ એટલે ધારો કે understanding મને આવી ગઈ, તો હું તોય અમુક કર્મો તો બધી બધી understanding તો નથી આવતી.
હા
તમે કહો છો એમ જાગૃતિ પછી, એટલે આત્મ સાક્ષાત્કાર પછી કેટલો વખત લાગે છે?
હા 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 હા
તો હવે એક એક બે ત્રણ ચાર ઓલા ઉપર કામ થયું અને બાકીનું રહી ગયું, તો ઈ પાછા જન્મો કરાવે એવું?
ના, એટલે એટલે એની અંદર તમને જો કામ કરતા આવડી ગયું ને, કામ કરતા આવડી ગયું તો પછી તો તમારો જન્મ થાય ને તમારું કાપવાનું ચાલુ જ રહે.
હમ
એટલે અવેરનેસનું તત્વ છે ને, એમાં અવેરનેસનું તત્વ છે એ હિસ્સો લે ને તો કામ થાય. એટલે માનો કે આજે આજે આજના જન્મમાં અવેરનેસ હતી, પણ અવેરનેસ હતી એની પ્લસ કામનાઓ પણ હતી, જે કામનાઓ અવેરનેસને ઓવરકમ કરી જતી હતી.
હમ હમ
કેટલાક અનકોન્શિયસ વસ્તુ હોય ને એ અવેરનેસને હોત ઓવરકમ કરી જાય, એ ટાઈપની હોય.
હમ
તો એમાં પછી અમુક જન્મ થાય એ ટાઈપની વસ્તુમાં.
પુનર્જન્મ એટલે
હા
તો હ્યુમન્સનું પુનર્જન્મ,
એટલે જેટલી કામના ઓછા કરતા ગયા એટલા શરીર ને ઈ ઓલું ઓછું થયું.
હા બસ કામના ના કામના ન હોય એટલે તમને જન્મ લેવરાવી જ ન શકે કોઈ.
તો હ્યુમનનું પુનર્જન્મ હ્યુમન જ હોય કે એનિમલ બી થઈ જાય?
એટલે આમ જનરલ જનરલ સિદ્ધાંત તરીકે હ્યુમન જ રહીએ, પણ અપવાદના કિસ્સા કુદરતે રાખેલા છે, એટલે અપવાદના કિસ્સામાં ક્યારેક થાય. બાકી ઓમ જનરલ ઇવોલ્યુશન કર્યું હોય એ નીચે ન જાય, એક સિદ્ધાંત છે. પણ ભગવાને કોઈ પણ સિદ્ધાંત જ્યારે બનાવ્યો ને તો એની હારે અપવાદ રાખ્યા છે. એટલે એ અપવાદના સિદ્ધાંત મુજબ તમારે ક્યારેક બહુ ભયંકર કર્મ હોય તો થોડો સમય પશુતામાં રહેવું પડે.
થઈ ગયા તો એટલા કરમ લઈને આવ્યા ને.
હા હા કર્મ તો કર્મને તો પાછળ જોવાનું જ નહીં, કારણ કે કર્મ તો અનાદિકાળના છે. પણ કર્મને આપણે કટ કરી હકી, બાળી હકી, ગમે એટલા મોટા હોય ને તો પણ. કર્મ માટેની ગતિ જોઈ ને, કર્મ માટેની ગતિ છે એ તમારી વાસના કે ઈચ્છા છે. કર્મ તો ગતિમાન થાય કે તમારી અંદર કોઈ ઈચ્છા વાસના છે તો ગતિ થાય. હવે તમારી અંદર જો વાસના કે એ ન રહી તો કર્મ પછી નહીં થાય. અને કર્મ થશે તો પણ કર્મ તમને માનો કે માણસ મુક્ત થઈ જાય પછી કર્મ એના અમુક સમય લગીને ચાલુ રહે, પણ હવે એને કોઈ હે
એટલે લખેલું છે આપણે કરવું પડે ને, કર્મ આપણા જે લખેલા છે આપણે કરવું પડે ને કે નહીં?
એનું અર્થ એમ કે હમણાં જે આ જીવનમાં હમણાં બિઝનેસ કરતા હોય કાં જે પણ કામ કરતા હોય, તો એ એક રોલ રોલ મળ્યું છે,
કૃષ્ણ કહે છે ને અર્જુનને રણભૂમિમાં કે હું રોકી શકું છું, પણ આ તારા કર્મ છે તને કરવા પડે.
શું કે
એટલે
રોલ ભજવવું પડે એ મુજબ એવા.
લખેલા તો કરવા જ પડે, પણ પછી લખેલાને તમે ભૂસી શકો એમ. લખેલા કર્મ હોય ને એને સમજ દ્વારા તમે ભૂસી શકતો, અને ભૂસતા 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 ભૂસાઈ જાય પછી.
કે કૃષ્ણ કહે છે ને રણભૂમિમાં અર્જુનને કે હું રોકી શક્યું રોકી શકું છું હું યુદ્ધ, પણ આ તારા તને કર્મ કર્મ કરવા જ પડશે, પણ હું નહીં રોકીશ.
શું કે? હા હા હા, એટલે એ બરાબર છે. એટલે ઓમ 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 એ તમને બહારની વાત લાગે છે, પણ ઓમ અંદરની વાત છે કે આપણા અંદર પાંડવો અને કૌરવોની બે સેના અંદર લડે છે અને કૃષ્ણ ભગવાનને
એ કઝિન હતા ને, એ તો પાંડવ ને કૌરવ બધા કઝિન.
એટલે એટલે આપણા આ બધા નેગેટિવિટી કઝીન જ હોય આપણી,
હા હા,
લડવાનું.
અંદર જ લડવાનું છે.
હા
એટલે એટલે બહાર તો ખાલી સાંકેતિક છે.
હા, કૃષ્ણએ જે કીધું સંદેશ એ પણ એ જ.
કૃષ્ણએ કીધું એ અંદર અંદર લડવાનું કીધું. એટલે કૃષ્ણએ તો એના કૃષ્ણને તો એનો મોહ ભંગ કરવો હતો.
હા,
એ મારા મારા કરતો હતો કે આ મારા છે ને આ મારા છે ને આ મારા ગુરુ છે ને આ મારા આ છે ને, એટલે મારાપણાથી મૂંઝાતો હતો એ.
હમ
એટલે એનો એના એનો એનો રાગને દૂર કરવા માટે આખી ગીતા છે.
હમ. વાહ.
રાગ એવડો હશે ભાઈ કે એની માટેથી આટલું મોટું કેવડું એ તો યુદ્ધ ને કેટલા જ લોકો.
ના, એટલે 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 ઓમ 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 આ બધી સ્ટોરીઓ છે ને ઇન્ટરનલ છે, આમ બહાર થઈ હોય કે ન થઈ હોય એ બહુ મહત્વની નથી, પણ ઓમ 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 હે
હમ. હમ. પણ જુદી જુદી એ ઘણા રાગ હશે અંદર, આપણી અંદર જુદા જુદા ઘણી જાતના રાગ.
હા હા હા,
करेक्ट उसका टर्म याद नहीं, कृष्ण का वो एग्जैक्ट लाइन है ना।
આપણી આખી ચેતના રાગની જ બનેલી હોય. આપણી આપણે ગમે એમ કરી પણ આપણી ચેતનાનો જ બનાવટ રાગથી જ થઈ હોય.